વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આગળ એક નવો ટોપિક જેનું નામ છે સમ અપૂર્ણાંક. શું નામ છે વિદ્યાર્થી મિત્રો? સમ અપૂર્ણાંક. સમ, સમનો મતલબ થાય સમાન. સમનો મતલબ શું થાય? સમાન. સમાન અપૂર્ણાંક. નીચે આપેલામાંથી દરેકના પાંચ સમ અપૂર્ણાંક લખો. આપણને આગળ અપૂર્ણાંક આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આ અપૂર્ણાંકના આપણે શું લખવાના છે વિદ્યાર્થી મિત્રો? સમ અપૂર્ણાંક લખવાના છે. કેટલા વિદ્યાર્થી મિત્રો? પાંચ. કેટલા લખવાના? પાંચ સમ અપૂર્ણાંક લખવાના છે. કેવી રીતે આના સમ અપૂર્ણાંક શોધવા એ હું તમને ખૂબ જ સરળ રીતે સમજાવું વિદ્યાર્થી મિત્રો. શું કરીશું કે જેથી આના પાંચ સમ અપૂર્ણાંક આવે? તો સૌથી પહેલા આ જે અપૂર્ણાંક આપ્યો એને આપણે ઉપર નીચે સરખી સંખ્યા વડે ગુણીશું. તો આપણે શું કરીશું? સૌથી પહેલા આને ઉપર નીચે બે બે વડે ગુણી દઈએ. કેટલા વડે ગુણી દઈએ વિદ્યાર્થી મિત્રો? ઉપર નીચે બે બે વડે ગુણી દઈએ. તો ઉપર થશે બે દુ ચાર અને નીચે થશે ત્રણ દુ છ. તો આપણને પહેલો સમઅપૂર્ણાંક મળ્યો ચાર છસમા. શું મળ્યો વિદ્યાર્થી મિત્રો? ચાર છસમા. સમજી ગયા? ઉપર નીચે શેના વડે ગુણ્યા? આપણે બે બે વડે. આ જે રહ્યો એનો આ શું કહેવાય? સમઅપૂર્ણાંક, એટલે કે સમાન અપૂર્ણાંક. જો આપણે બે બે ઉડાડી દઈએ ઉપર નીચે તો પાછો શું બની જાય? બે તૃતીયાંશ બની જાય. શું બની જાય? બે તૃતીયાંશ. સમજણ પડી? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે શું કરીશું? ઉપર નીચે કેટલા વડે ગુણીશું? ત્રણ ત્રણ વડે. કેટલા વડે? ત્રણ ત્રણ વડે ગુણીશું. ત્રણ દુ છ, ત્રણ તરી નવ. આપણને આ બીજો અપૂર્ણાંક મળ્યો. આનો સમ છ નવમાંશ. શું મળ્યું આપણને? છ નવમાંશ. જો આપણે ઉપર નીચે આને ત્રણ ત્રણ વડે ભાગી દઈએ તો પાછો કયો બની જાય? બે તૃતીયાંશ બની જાય. એટલે બંને શું કહેવાય? સમઅપૂર્ણાંક. આગળ વિદ્યાર્થી મિત્રો, હવે કેટલા વડે ગુણીશું? ચાર વડે. કેટલા વડે? ઉપર નીચે ચાર વડે. બે ચોક આઠ, ત્રણ ચોક બાર, ત્રણ આઠ બાર. શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આઠ બાર. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, હવે ઉપર નીચે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? પાંચ વડે. કેટલા વડે? પાંચ વડે ગુણીશું. તો ઉપર થશે પાંચ દુ દસ અને નીચે થશે પાંચ તરી પંદર, તો દસ પંદર. આ આપણને આનો સમઅપૂર્ણાંક મળ્યો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો, હવે કેટલા વડે ગુણીશું? છ વડે. ઉપર નીચે કેટલા વડે ગુણવાના? છ વડે. છ દુ બાર, છ તરી અઢાર. ઓકે, બાર ભાગ્યા અઢાર જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? બાર ભાગ્યા અઢાર. તો એક બે ત્રણ ચાર ને પાંચ, આપણને પાંચ સમઅપૂર્ણાંક મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા આગળ લખીશ કે બે તૃતીયાંશના બે તૃતીયાંશના પાંચ પાંચ સમ અપૂર્ણાંકો સમ અપૂર્ણાંકો કયા કયા છે? ચાર છસમાંશ, ચાર છસમાંશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છ નવમાંશ, આઠ બારાંશ, દસ પંદરાંશ અને બાર અઢાર, બાર ભાગ્યા અઢાર. આ બધા આપણને શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? બે તૃતીયાંશના સમઅપૂર્ણાંક. શું મળ્યું? બે તૃતીયાંશના સમઅપૂર્ણાંક. શું કરવાનું તમને ખબર પડી ગઈ? આપણે સમઅપૂર્ણાંક શોધવા માટે શું કરવાનું? ઉપર નીચે સરખી સરખી સંખ્યા વડે ગુણવાનું. આપણે ઉપર બે વડે ગુણ્યા તો નીચે પણ બે વડે ગુણવાનું, તો આપણને આ સમઅપૂર્ણાંક મળ્યો. બે વડે ગુણ્યા બાદ આપણે કેટલા વડે ગુણ્યા? ત્રણ વડે ગુણ્યા. ત્યારબાદ ઉપર નીચે ચાર વડે ગુણ્યા, ત્યારબાદ ઉપર નીચે પાંચ વડે ગુણ્યા અને ત્યારબાદ છ વડે ગુણ્યા. આ રીતે આપણને વિદ્યાર્થી મિત્રો પાંચ સમઅપૂર્ણાંક મળે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ. હવે આપણે એક પંચમાંશના પાંચ સમઅપૂર્ણાંક શોધીશું. વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જેમ કર્યું એમ જ આ દાખલામાં કરવાનું, ઉપર નીચે કોઈ સંખ્યા વડે ગુણવાનું. શું કરવાનું છે? ગુણવાનું. સૌથી પહેલા આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ઉપર નીચે આપણે બે બે વડે ગુણી દઈએ. કેટલા વડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો? બે વડે. તો એક ને બે વડે ગુણીએ તો એક દુ દુ, પાંચ દુ દસ. આ આપણને પહેલો સમઅપૂર્ણાંક મળ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે દશાંશ. ત્યારબાદ આગળ એક પંચમાંશ. હવે કેટલા વડે ગુણીશું ઉપર નીચે વિદ્યાર્થી મિત્રો? ત્રણ વડે. કેટલા વડે? ત્રણ વડે. તો ત્રણ એકા ત્રણ ને પાંચ તરી પંદર. તો જવાબ આવ્યો આપણો ત્રણ પંદર આવશે, એટલે કે ત્રણ ભાગ્યા પંદર વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આગળ. હવે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? ઉપર નીચે ચાર ચાર વડે. કેટલા વડે? ચાર ચાર વડે. ચાર એકા ચાર ચાર પંચુ વીસ. જવાબ શું આવ્યો? ચાર વીસાંશ. શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ચાર વીસાંશ. આગળ હવે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? ઉપર નીચે પાંચ પાંચ વડે. કેટલા વડે ગુણીશું? પાંચ પાંચ વડે. પાંચ એકા પાંચ, પાયો પાયો પચીસ વિદ્યાર્થી મિત્રો. તો આપણો જવાબ આવ્યો પાંચ પચીસ. હવે એક બે ત્રણ ચાર તો મળી ગયા. પાંચમો શોધવા માટે શું કરીશું? ઉપર નીચે છ વડે ગુણીશું. કેટલા વડે વિદ્યાર્થી મિત્રો? છ વડે. તો એક ને આપણે છ વડે ગુણશું અને નીચે પાંચ ને પણ છ વડે. ઓકે વિદ્યાર્થી મિત્રો, છ એકા છ એક, છ પંચા ત્રીસ. આ આપણો પાંચમા નંબરનો સમઅપૂર્ણાંક. તો લખીશું એક પંચમાંશના એક પંચમાંશના પાંચ સમઅપૂર્ણાંક, પાંચ સમ અપૂર્ણાંકો સમ અપૂર્ણાંકો બે ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા પંદર, ચાર ભાગ્યા વીસ, પાંચ ભાગ્યા પચીસ અને છ ભાગ્યા ત્રીસ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પાંચ સમ અપૂર્ણાંક શોધ્યા. યાદ રાખવાનું, સમ અપૂર્ણાંક શોધવા માટે શું કરવાનું? ઉપર નીચે સરખી સરખી સંખ્યા વડે ગુણવાનું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ ત્રણ પંચમાંશના સમ અપૂર્ણાંક આપણે શોધવાના છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આગળ જતા પહેલા હું તમને એક વાત જણાવું કે જો તમને આ એપ્લિકેશન પર ભણવાની જો મજા આવતી હોય તો વિદ્યાર્થી મિત્રો તમે તમારા મિત્રોને પણ મારી આ એપ્લિકેશન શેર કરી શકો છો. એમને પણ વિદ્યાર્થી મિત્રો તમે આ કોર્સ ખરીદવા માટે કહી શકો છો, જેથી વિદ્યાર્થી મિત્રો એમને પણ લાભ થશે અને મને પણ ફાયદો થશે. તમે એટલું એટલું તો મારા માટે કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, જોઈએ આપણે આગળ ત્રણ પંચમાંશના પાંચ સમઅપૂર્ણાંક શોધવાના છે. તો આપણે કરીએ છીએ એમ જ કરશું. સૌથી પહેલા આપણે ઉપર નીચે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? બે વડે. ત્રણ ને બે વડે ગુણીએ અને પાંચ ને બે વડે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્રણ દુ છ, પાંચ દુ દસ. આ આપણને પહેલો સમઅપૂર્ણાંક મળ્યો. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે બે વડે ગુણ્યા બાદ કેટલા વડે ગુણવાના? ઉપર નીચે ત્રણ વડે ગુણવાના. ત્રણ તરી નવ, પાંચ તરી પંદર. આ આપણને બીજો સમઅપૂર્ણાંક મળ્યો. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રણ ને કેટલા વડે ગુણીશું? ચાર વડે. એમ પાંચ ને પણ ચાર વડે ગુણવાનું વિદ્યાર્થી મિત્રો. ત્રણ ચોક બાર, પાંચ ચોક વીસ. આ આપણને ત્રીજો સમઅપૂર્ણાંક મળ્યો. આગળ હવે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? પાંચ પાંચ વડે. કેટલા વડે? પાંચ પાંચ વડે. પાંચ તરી પંદર અને પાયો પાયો પચીસ. ચાર મળ્યા. હજી પાંચમો શોધવાનો છે. તો આપણે શું કરીશું? ઉપર નીચે કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો? છ વડે. કેટલા વડે? છ વડે. ત્રણ ને વિદ્યાર્થી મિત્રો હું છ વડે ગુણું તો ત્રણ ત્રણ કેટલા થાય? અઢાર. પાંચ ને હું છ વડે ગુણું તો કેટલા થાય? પાંચ છ ત્રીસ. આ આપણને પાંચમો સમઅપૂર્ણાંક મળ્યો. હવે શું કરીશું? લખીશું ત્રણ પંચમાંશના પાંચ સમ અપૂર્ણાંકો. સમ અપૂર્ણાંકો કયા કયા છે? છ દશાંશ, નવ પંદર, બાર વીસ, બાર ભાગ્યા વીસ, પંદર ભાગ્યા પચીસ, પંદર ભાગ્યા પચીસ અને અઢાર ભાગ્યા ત્રીસ છે, અઢાર ભાગ્યા ત્રીસ છે. આ રીતે તમે મસ્ત મજાનું લખશો તો તમને સારા એવા ગુણ મળશે વિદ્યાર્થી મિત્રો. અને આનો એક દાખલો વિદ્યાર્થી મિત્રો અવશ્ય પરીક્ષામાં પૂછાય છે, બરાબર? આ ટોપિક આઈએમપી છે, કેમ કે આનો એક પ્રશ્ન પરીક્ષામાં આવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને હોમવર્ક તરીકે બે દાખલા આપું, તમે ઘરેથી કરીને નોટબુકમાં લખીને ઓકે જવાબ લાવી દેજો. પહેલો બે નવમાંશ, બે નવમાંશના તમારે પાંચ સમ અપૂર્ણાંક શોધવાના છે. ત્યારબાદ બીજું બે તૃતીયાંશ, ઓકે કેટલા? બે. એ તો આપણે લઈ લીધું, પહેલો દાખલો તો બે તૃતીયાંશનો, તો બે પંચમાંશનો શોધવો. કેટલાના? બે પંચમાંશના. આ બંનેના સમ અપૂર્ણાંકો તમે તમારી નોટબુકમાં શોધજો વિદ્યાર્થી મિત્રો. આ તમારા માટે હોમવર્ક છે. શું છે વિદ્યાર્થી મિત્રો? હોમવર્ક. હોમવર્ક પણ કરવું જરૂરી છે, કેમ તો હું એનું જ હોમવર્ક આપીશ વિદ્યાર્થી મિત્રો તમને, જે પરીક્ષામાં પૂછાતા હોય એવા દાખલા. ઓકે વિદ્યાર્થી મિત્રો.